પેલા તો માણસ બાબા સાહેબ ગડું આપ્યું બાબા સાહેબ ગળું બાબા સાહેબ નહીં તો તમે કલ્પના કરી શકો પછી દલિત પછી આવ્યા પેલા માણસ છીએ એટલે માણસ ના

હવે બીજું એનું આરએસએસ તમારા ઘરે આવે છે એ આપણને શું ખબર એમની આરએસએસ તમારા ઘરે આવે છે હા મળવા આવે ક્યારે કોઈ પ્રોગ્રામ હોય મારે ટાઈમ ન હોય તો હું ના પાડું પણ એમ નહીં તમે આ જાહેર માંથી આરએસએસ નું નિવેદન દીધું તમે ક્યારે કોઈ દી એપ્રિલમાં બાબા સાહેબ ની શુભેચ્છા આપી